તો ગાઈસ, આ છે અનુરાધા હોટલ ડ્રાઇવિંગ હોલ, તમે જોઈ શકો છો. અંદર તો એ બરાબર. જીપીટો જીપીટો મને જાને. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? I guess તમે ફૂલ મજામાં જ છો. તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો હું હતો અત્યારે દુકાને, ઠીક છે ને? અત્યારે હજી બે માલવાળા આવવાના હતા. કાલે રક્ષાબંધન હતી તો કોઈ ન આવ્યો. કાલે સોમવાર હતો, પણ સોમવારવાળાનો વારો હતો ને આવ્યો નહીં, તો હવે આવશે કદાચ. તો જોઈએ શું થાય છે. માલવાળો આવેલી વાર છે. એક તો હું ઉધારવાળા પૈસા દેતા નથી ને માલવાળા આવે છે એવું થાય, ઠીક છે. તો માલવાળા આવે તો ઠીક છે, નકા પછી હવે જો મોસમ આવો મોસમ મારે વિડીયો બનાવવો પડશે, ઠીક છે. જોઈએ શું થશે હવે. તો ગાઈસ, હું આવ્યો તો અંજારે. તમે જોઈ શકો છો, આ છે અંજાર. ગરમી ફૂલ ખતરનાક થાય છે. આવ્યો તો અંજારે, તમે જોઈ શકો છો, કાળા બમ થઈ ગયા છે. અંજાર બંને કાંઈ કામ હતો એટલે મારે આવ્યા હતા, ઠીક છે. હું કીધું હાલો, તમારે હું તમે મારા માટે કામ આવજો, હું તમારા માટે કામ આવું, તો આવ્યા હતા, ઠીક છે. બંને કામ છે તો અંજાર સિંહ તો ચોકડી પર સિંહ કાંઈ કામ છે, ઠીક છે. હવે જોઈએ શું થશે. તો બંને જે વિડીયોમાં ફૂલ વોચ ટાઈમ દો, લાઈક અને સબસ્ક્રાઈબ કરો ગાઈસ, સપોર્ટ કરો પ્લીઝ, દિલથી સપોર્ટ કરો, વી વધારો મને, ઠીક છે. તો અત્યારે હવે અંજારે છીએ, બંનેનું કામ બસ હવે એક જ કામ છે, કામ કરી પછી જશે હવે લાખા પર, સોરી, ઘરે જશે પછી થોડીક વારી. તો ગરમી ફૂલ ખતરનાક છે. જઈએ પાણી બાની બોટલ લેતો હું, શું થશે લેતો હું. દુકાન તો છે તે હું છે, તમે જોઈ શકો છો. દુકાન છે હું બાજુ, હમણાં લઈ આવો. તો ગાઈસ, હવે બીજું કાંઈ કામ પડી ગયો છે. અનુરાધામાં આવ્યા, અનુરાધામાં આ તમે જોઈ શકો છો, અનુરાધા ડ્રાઇવિંગ હોલ છે, મતલબ હોટલ છે, પણ હોટલમાં ને પહેલાં અહીંયા સુજલભાઈ કામ કરી ચૂક્યો છે. સુજલભાઈ આ હોટલમાં કામ કરતો હતો. નીચે હોલસેલ દુકાન છે અને ઉપર હોટલ છે. હોટલમાં આપણું સુજલભાઈ કામ કરી ચૂકે છે. આ જો તમને આ છે વિરીજ કહેવાય, આ વસામીની ચોકડી, ઠીક છે. વસામીની ચોકડી હું ઊભો હતો. મારા બંને હવે લેવા ગયા છે કાંઈ, ઠીક છે. હવે જોઈએ શું થાય છે.
તો બને રહેજો વિડીયામાં. તો આ અનુરાધામાં હે ને સુજલભાઈ કામ કરી ચૂક્યો છે અને એ લગભગ 2-4 મહિના કરેલા, પાછા નીકળી આવ્યા. પણ હોટલ હતી બરાબર જજ કે હોટલમાં 2-3 વાર કામ કરી આવ્યા, નકર એવો કોઈ માણસ નથી કરી શકતા. ઠીક છે, એવો કોઈ માણસ નથી. તો હવે આ ફેર કરી આવ્યો હું, વાત તો લાગી જતી ને યાર. ઓય લુખા, એ કા ભાઈ, કા ભાઈ, અહીંયા શું કરો?
હા, તારી આ શું કરે છે
કામ કરો?
યાર? શું લાગે તને?
કામ ન કરતો તું યાર, આવા આચારે કામ કરો ખાચે કેમ?
આજે જ આવી આજે કામ કરવા ગણેશ મંડપ.
અચ્છા,
સવારે જાય. તું શું કરે? જમવા આવી?
બંને યાર મોટો ક્યાં ભાઈ? અલ્કેશ ને માં દેખાતા નહીં,
અલ્કેશ પુના.
હવે નહીં આવ્યા ભાઈ.
નક્કી નહીં કરે.
અરે એની માં કરે
પુના પુના બોમ્બે થી આગળ, બોમ્બે બાજુ.
આ ઈ તો અબરે નામ આંબરે ભાઈ. પૂના હે પૂના લાખા બાજુ નહીં આવો?
બસ આ કામ પતાવી પછી આવશે જ ફરવા.
બસ ફરો હે માં લાખા પાકે આમ કઈ ફરવાનું કામ હે?
હવે ઘરે જશે ને અમે.
અચ્છા બરોબર.
ખબર ફરીને શું કરવાનું?
લાખા પાકા કઈ ફરવાનું કામ હે?
પછી જાય જોટા સામે જવાય.
વાત કરો છે આવા અમારા. તો ગઈ છે અનુરાધા હોટલ ડ્રાઇવિંગ હોલ, તમે જોઈ શકો છો અંદર તો એ બરાબર. જુપિટર જુપિટર મને જાણે ને હું આમ કેમેરો કરું તો મને આજ ઉતરે, પણ હું થોડોક ઊંચો કરીને ત્યારે આ ડ્રાઇવિંગ હોલ દેખાનો જેવો છે ને. શું અનુરાધા ડ્રાઇવિંગ હોલ, બરાબર. હાલે હાલે, અચ્છા બાત હે. ઝોમેટો વાળો હે. આજે ખાલી આટલો વાદળ છે, દસ કહેવાય, ગરમી નથી એવડી, જરા જરા જ છે. ના કરતા ફૂલ ગરમી ખતરનાક થાય છે. હમણાં જે ભાઈ મળવા આવ્યો હતો ને એ વાડીવાળો હતો. અહીંયા શું કરો તું રખડિયા? પૈસા દેવા નહીં, રખો રખડવા એ તો જેને કહું સાંભળી જાજો. તો ગાઈસ કેમ છો? તો અત્યારે ગરમી ફૂલ ખતરનાક થાય છે, ઠીક છે, ખતરનાક મતલબ એ ખતરનાક થશે. તમે જો તડકો જોવો, તમે ખાલી તડકામાં વિડીયો બનાવું છું. જો સુરત દાદા જો ફૂલ ખતરનાક ગરમી થશે. કોઈ વિડીયો બનાવી લઉં થોડુંક, થોડી પછી ટાઈમ નહીં મળે એટલા માટે બનાવી લઉં પહેલાં જ. ગરમી ફૂલ ખતરનાક થશે. અંજારથી કેરેસર રડીએ. હવે કોમેડી વિડીયો બનાવવાનું કોશિશ કરું છું. કોઈ છોકરા મળતા નથી, મતલબ કોઈ આ દેખાતો હમણાં એક બે આવ્યો તો પછી હું નવરો નતો. જોઈએ શું થાય છે બંને વિડીયોમાં. હવે દુકાન તો બંધ કરી નાખી છે, ઠીક છે. હવે અહીંયા વિડીયોને પૂરો કરું છું. આજે આ લગભગ આખો દી ફરી ફરી થાકી ગયો છું. હવે જઈને ખાઈશ, ખાઈને પીને વિડીયો એડિટિંગ તો કાલે સવારે કરીશ. તો ખાઈને પીને પછી સૂઈ જઈશ, ઠીક છે. તો અહીંયા હું આ વિડીયોને પૂરો કરું છું. આજે ફૂલ મોજ કરી છે સાહેબ. અત્યારે અંધારો થઈ ગયો છે, ઠીક છે. તો હવે જરાક ખાઈને સૂઈ જઈશ. તો હવે કરીએ એન્ડ. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય, ગુડ નાઇટ.